નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીનો એક નવો મુદ્દો છે એ જોઈએ. ટાઇટલ પેજ ઉપર જે શબ્દો આપ્યા છે એમાં સામાજિક સાચો કે સામાજિક સાચો, તેમાંથી કઈ જોડણી સાચી છે અને સ્વાભાવિક અને વ્યવહારિક આ બંને જોડણી કેમ ખોટી છે તેનો ખ્યાલ આજનો આ વીડિયો આપ જોશો એટલે આપને સમજાઈ જશે. જોઈએ વિગતો. હા મિત્રો, જોડણી અંગેનો એક નિયમ છે એ જોઈ લઈએ અને ઘણા બધા શબ્દો આનાથી તમારા તૈયાર થઈ જશે. જોઈએ કે વિશેષણ માટેનો જે ઈક પ્રત્યય છે એમાં હ્રસ્વ ઈ આવે છે. વિશેષણ માટેનો ઈક પ્રત્યય છે એમાં હ્રસ્વ ઈ આવે છે. અહીંયા તમે જોશો સામાજિક, હવે તમને સમજાશે કે અહીંયા કેમ જોડણી હ્રસ્વ ઈ છે તે. વૈચારિક, કાલ્પનિક, ઔદ્યોગિક, ભૌગોલિક, વૈધાનિક, પ્રાસંગિક, પ્રારંભિક, કૌટુંબિક, ઔપચારિક, ભૌમિતિક, સૈદ્ધાંતિક, સાપ્તાહિક, શૈક્ષણિક, લાક્ષણિક, વ્યવહારિક, આલંકારિક, સ્વાભાવિક અને વૈકલ્પિક. એટલે વિશેષણ માટેનો ઈક તમે પ્રત્યય લાગેલો હોય ત્યાં હ્રસ્વ ઈ કરવાનું, દીર્ઘ ઈ નહીં. જોઈએ એના પછીની વિગત. હા મિત્રો, એમાં એક બીજી થોડીક સ્પષ્ટતા છે નિયમ સંદર્ભ એ જોઈ લઈએ કે જ્યારે તમે ઈક પ્રત્યય લગાડો છો તો મૂળ શબ્દમાં જે અ છે એનો આ થાય છે. આ ફેરફાર તમારે ધ્યાનમાં રાખવાનો. દાખલા તરીકે શરીર છે તો એનું શું થયું? શારીરિક થયું. અર્થનું આર્થિક થશે, પરમાર્થનું પારમાર્થિક થશે, રાઈટ? વર્ષનું વાર્ષિક થશે. આ સમય છે તેનું શું થયું? સામાયિક થયું, રાઈટ? આ બરાબર સમજી લો. અને ચારેક જેટલા મેં શબ્દો મૂક્યા છે જે ઉતાવળમાં જોડણી લખવામાં ભૂલ થાય છે તેવા શબ્દો છે. વ્યવહારિક, વ્યવસાયિક, સ્વાભાવિક અને અલંકારિક આ શબ્દોની જોડણી ખોટી છે. કેમ જોડણી ખોટી છે? કારણ કે એમાં આપણે અનો આ કર્યો નથી એટલે સાચી જોડણી વ્યવહારિક નહીં પણ વ્યવહારિક. ટાઇટલ ઉપર જે મૂકી છે ખ્યાલ આવી જશે. વ્યવસાયિક નહીં પણ સાચું શું છે? વ્યાવસાયિક. સ્વાભાવિક નહીં પણ સ્વાભાવિક. લોકો બોલે છે સ્વાભાવિક જ બોલે છે, એ ખરેખર ખોટું છે. અલંકારિક નહીં પણ આલંકારિક થાય છે. હા મિત્રો, પ્રમાણિક અને પ્રામાણિક આ બંને જોડણી સ્વીકાર્ય છે. એ જ પ્રમાણે આધ્યાત્મિક અને આધ્યાત્મિક બંને જોડણી એ જોડણી કોષમાં સ્વીકાર્ય છે. વીજળી શબ્દ છે એનું વિશેષણ વીજળીક થાય છે. આ ધ્યાનમાં રાખવા જેવી જોડણી છે, રાઈટ? રમણીક, પુંડરીક, પ્રતીક આ બધા નામો છે, વિશેષણ નથી, એટલા માટે અહીંયા દીર્ઘ ઈ આપેલ છે. ખ્યાલ આવ્યો? આ મુદ્દો તમે ધ્યાનમાં રાખો. હા મિત્રો, અક્ષર અકાદમીમાં ગુજરાતી અને અંગ્રેજીની વર્ણનાત્મક અને વ્યાકરણની બેચ આખા વર્ષ દરમિયાન ચાલુ હોય છે. 2001થી હું ક્લાસ 1-2માં ભણાવું છું, એટલે અકાદમીમાં આપ જો જોડાવા માંગતા હોય તો અહીંયા તમે સંપર્ક કરી શકો છો. વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે, gujarati vyakaran પરિચય અને ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ. મિત્રો, ગુજરાતમાં તમે કોઈ પણ પરીક્ષા આપતા હોય અને જેમાં gujarati vyakaran અભ્યાસક્રમમાં હોય તો આ બંને પુસ્તકો વાંચવા જ રહ્યા. gujarati vyakaran અને એમસીક્યુમાં પ્રશ્નો એમસીક્યુ સ્વરૂપે આપેલ છે. પુસ્તકો અમારી અકાદમી ઉપર 30% કમિશનથી ઉપલબ્ધ છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, રોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વીડિયો, દિવસ વિશેષ હોય તો દિવસની માહિતી તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે. એ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા પૂછાયેલા પ્રશ્નોની યાદી અમે અહીંયા આપી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત તમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. અમે અમારા ઇન્સ્ટાગ્રામ પર પણ પોસ્ટ વગેરે મૂકીએ છીએ, ત્યાં પણ તમે અમને ફોલો કરી શકો છો.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.